ત્યારે નવસારીમાં મોલધારા ગામે દીપડો પાંજરે પુરાયો છે. ત્યારે ગામના લોકોએ દીપડાના આંટાફેરા અંગે વન વિભાગને કરી હતી ફરિયાદ. ત્યારે ફરિયાદને આધારે મોલધારા ગામમાં વન વિભાગે ત્રણ પાંજરા ગોઠવ્યા હતા. ત્યારે મારણ કરવા આવેલો દીપડો આખરે પાંજરે પુરાયો. ત્યારે દીપડો પાંજરે પુરાયાની વાત વાયુવેગે ફેલાતા ગ્રામજનો પણ ટોળે વળ્યા. ત્યારે દીપડાને પાંજરામાં કેદ જોતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે નવસારીમાં મોલધારા ગામે દીપડો પાંજરે પુરાયો છે. ત્યારે ગામના લોકોએ દીપડાના આંટાફેરા અંગે વન વિભાગને ફરિયાદ કરી હતી. ત્યારે ફરિયાદને આધારે મોલધારા ગામમાં વન વિભાગે ત્રણ જેટલા પાંજરાઓ ગોઠવ્યા હતા. ત્યારે મારણ કરવા આવેલો દીપડો આખરે પાંજરે પુરાયો હતો. ત્યારે દીપડો પાંજરે પુરાયાની વાત વાયુ વેગે ફેલાતા ગ્રામજનો પણ ટોળે વળ્યા હતા. ત્યારે દીપડાને પાંજરામાં કેદ જોતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.